પિન્ટુના પપ્પા ચંદુ કાકા પેલા હું અહીંયાના ઘેર હતો, ભણતો ને તાણે કેટલું રહ્યું, બહુ રહ્યું
હા, બહુ રહ્યા. તે હાલમાં ફરવા ચલા તે મારા ઘેર આવીને જાતે ઊંઘતા અને ખાવા પીવાનું એ મારા પપ્પા લેવા આવે તો ના આવે ઘેર, અને અમારા ઘેર જ રહે.
ને તોય ના આવતો.
એ નહીં જ રહે, અમારે પિન્ટુ જોડે જ રહે. પિન્ટુ વગર નહોતું ફાવતું એને.
હા, હવે ઘરનો આવી ગયો ને મારે, એટલે હવે મને પિન્ટુ વગર ફાવે, ઘરનો પાહન ફાવે.
અને અમારે વોટર બોર્ડર કરી. હા, અમાર કે અમારે પિન્ટુ વગર આ કોઈ દાડો ના રહે.
ના ફાવતું. હા, સાચી વાત.
રાતે આવતા રહે કહેવા ઘેર ના રહે અને અમારા ઘેર જ આવે.
હા, સાચી વાત.
રાતનો દાડો પડે.
એ પપ્પા રાતે લેવા તોય ના જાય.
એના પપ્પા રાતે લેવા આવે તો ના જાય કે ના, મને નહીં આવવું.
તોય રાજી રે. હા હા, કહાની આખી મારી કહી દીધી હોય, યાદ આવી ગયો કહાની.
હા, પછી એના પપ્પાએ કીધું કે ભાઈ દોડા તો આવી જા. પણ કે ના ના, એટલે બાજરી લઈ પા નાખવા આ ઘેર કે અમારા છોકરા બધા બાજરી અમે તો ના પાડતા.
શું તબિયત કેવી છે?
બસ સારું.
સારું?
હા, અત્યારે ઘેર
અત્યારે ઘેર જ છો? પેલું ખમણનું બધું બંધ કર્યું ને?
ખમણનું હમણાં બંધ છે. ટૂંક સમયમાં મને સારું છે બધું.
હા, ઘેર જ. હા
અને ટૂંક સમયમાં હું ચાલુ કરવાનો છું.
હા હા, બરોબર બરોબર. ના ના, તબિયત એવી હોય તો નહીં કરવાનું.
બરાબર. ના, અત્યારે સારું અમારા.
હવે તો કમાય ને પિન્ટુ.
હવે મારા પિન્ટુ કમાય છે. મારા બીજા છોકરા એ બી મેકરમાં આવે છે, એ કમાય છે.
હા હા, ઓલો ઓલો કમાય.
છોકરા મારા હાલ મને ના પાડે, તો મારા વિચાર છે કે મારે કમાણું કરવું જ છે ચાલુ.
જોયું? હવે છોકરા ના પાડે ને, પણ મા બાપને જેને કોમ કર્યું હોય ને એને તો કોમ કરવાનું જ મન થાય.
હા હા
મારે જો મારા મમ્મી પપ્પાને શું કરી, ચારા બોધી પોણી વાળી, ઈયોને ઈયોનું કરે જ નહીં રે.
હા હા હા, ના તપો.
ના જપી તો ના જપી, એવું તમને જપ નહીં થતી.
હા, મારા જબ નહીં થતી.
હા, ગૈરવાના જપ ના થાય.
તો કે ઈયોને કરેલું હોય ને એટલે કોમ કરવાનું જ મન થાય.
હા, બે બે રહ્યો.
અને અમને તો બેહી રહેવાનું મળે ને તો બેહી રહીએ અમે તો.
મને અમર નહીં ગમતું. છોકરા કે પપ્પા આવવા દે, પણ મેં કીધું ના, હજુ મારે કમાવાનું કરવું છે.
તમને ના ગમે.
અત્યારે પાકો દાખલ કર્યો. હું પેલા ચા બીડી બહુ પીતો હતો, એનાય મને બીમારી આવી ગઈ, બરાબર થોડી.
હા, હોવ હોવ, તકલીફ થઈ હતી ને વચ્ચે.
હા, વચ્ચે બગડી ગયું હતું. મારી પથરી એકાદી પાઈ પથરી મને કઢાવી.
હા,
મારા છોકરાએ વોટર પાર્કમાં લઈને દાખલ કર્યો દેવાનું, બરાબર.
હોવ હોવ. હા હા,
પછી ડૉક્ટરે કીધું કે તમારે બીડી ચા તમે બહુ પીતા.
બીડીને ચા બંધ કરવાનું.
હા, તમે
તારનું બંધ.
બીડીને ચા બહુ ખતરનાક, સાચી વાત છે.
બહુ બહુ બીડી અને ચા. હું લગભગ મારા વરસ 10-12 વર્ષ હતો ત્યારની હું બીડી પીતો રોજ 25 પૈસા 25.
પણ બીડી બહુ તકલીફ કરે ને.
હા, બીડી બહુ તકલીફ કરે.
બીડી ના પીવાય મિત્રો, બીડી નહીં, ચા ઓછો પીવાય.
બીડી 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 ચા નહીં સારું. તમે બીડી પીતા તો છોડી દેજો.
હું એ ચા પીવું ને એટલે મિત્રો ચલો ચા પીવા, એ હવે કહેવાનું બંધ કરવું પડશે.
હા હા, વાત નહીં કરે. હા, એક બીડી તો અત્યારે એવું કેમિકલ વધારે વપરાય. બીડીમાં કેમિકલ બહુ વપરાય છે, એટલે બીડી મહેરબાની કરીને પીતા હોય તો પીતા રહેજો.
વાત સાચી, વાત સાચી. તો ના પીતા. ખરી વાત, ખરી વાત.
હા, નકર મને દાખલ કરે, મને ખબર આ બધી.
આ દાખલ થઈને આયા એટલે ઈયોને આ આર્ય વસ્તુ, આ જે હકીકત આર્ય હોભળ્યા જેવું, સલાહ લીધા જેવી.
હા, અનુભવ મળી ગયો. અનુભવ. હા હા, વાંચો વાંચો.
થોડી તકલીફ પડે વ્યસન છોડતા, મને એમ દારૂ છોડતા તકલીફ પડી, પણ આપણું શરીર બગડી જાય ના સારું યાર.
હા હા
ભગવાને જીવન આલ્યું તો શાંતિ જીવવાનું આપણે.
હા
શું કહેવું, આપણને તકલીફ પડે, આપણા શરીર મહત્વ કોઈ નહીં એવું સમજીને જ જીવવાનું.
હા હા હા
વાત સાચી યાર. આ બોનો કરી કરીને પી લેતા. અત્યારે એવો પસ્તાવો થાય કે હું કોકને સુધારું તો મને ભગવાન આ એમ એમ સમજુ.
હા હા
અત્યારે હાલ આ ગોવાજીને છોડાવી દીધું.
વિડીયો જોઈને કોઈક સુધરા ના.
હા, ગોવાજીને છોડાવી દીધું. એમની હાદા અટક આવીને મરી જઈશું, પણ આ ધંધા આ વ્યસને નહીં જવાનું.
હા, નહીં જવાનું. આ વ્યસન જ જશે તો તમારી જિંદગી ખરાબ ખરાબ જિંદગી થાય ભાઈ.
હા, ખરાબ થઈ જાય. સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
પણ બીડી પીતા હોય તો મહેરબાની કરીને આજે તમે છોડી દેજો.
હા, એની જગ્યાએ ખાવાનું ખો કોક.
અમે પસ્તાવાના, ઘણા પસ્તાવાના જે કરતા તો આ વ્યસન એના કરતા ઘરમાં લાવીને કોઈક ખાજો.
સાચી વાત, સાચી.
છોકરા બોકરા બધા બે બેઠા.
હા, આરી આ ચંદુ કાકાની સલાહ સાચી યાર.
હા, એટલે આપણી. હા,
હા, ના ના, thank you, thank you યાર, આટલું કીધું ને તમે બહુ સારું કર્યું.
thank you.
કોકને યાર અડસ આપણી ચેનલમાં ચાલે એવા નહીં મિત્રો.
હા હા હા,
ચંદુ કાકા લાવી દીધા જેવા હોય કણ આવતા રહો ને, હવે આવતા રહો ને આપણે રોજ.
ના હાલ નહીં, મારે વિચાર કરવાનો, ધંધો કરવાનો હજુ મને સખત લાગે છે મને.
શું કેવું પિન્ટુ? જો હજુ તો કોમ કરવાનું કહી તે તો હું પગાર આલે ને
હા, હજુ મારે કામ કરવું. ના, મારા ધંધા છોકરાને આંકો નાખે ગામમાં, ગામમાં મારા છોકરાને આંકો નાખે બધા.
આ ખમણવાના.
હા, ખમણવાળા. હા, ચંદુજી ખમણમાં કે છોકરાને આંકો નાખે.
બોલો, જો હજુ છોકરાને ઈયન ખવડાવવાનું નહીં.
હા
બહુ વિચાર લે ગોમમાં જાય ને એટલે કે બધા
હા,
હા,
કોઈ વાર કે મારી ચલો છોકરો કે જઈને એટલે.
બધા મને યાદ કરે છે. હાલો.
ચેણો છોકરો યાદ કરી નહીં કે ચંદુ કાકા આયા ખમણ લે.
હા, ચોલા છોકરા બહુ યાદ કરે.
આ નોમથી આમ પ્રેમ ભાવ એવો હોય કે સારા મોણો હોય એટલે આપણે કેવું ગોવાજી.
હા, પ્રેમ ભાઈ આપણો. હા,
કોઈનું છોકરું રોવા દીધું નહીં. પૈસા આવે કે ના આવે, ખાઈ જ લ્યો, લઈ જ લ્યો.
લઈ લ્યો.
હા, સાચી વાત, સાચી વાત.
પૈસા આજે હોય કે ના હોય
ચંદુ કાકાનો સ્વભાવ એવો.
હા, કહો, સાચી વાત.
પણ ખાવ.
એ રીએ મજરા આવ્યું. તમે કહો
હા
હા હા.
ને કે મને આ શરીરમાં તકલીફ થઈ, એ રીએ મજરા આવ્યું મિત્રો.
હા હા, આજે મારા છોકરાને ખવડાવવાની મજા આવી, એ મારા મજા આવી મને.
હા, આર્ય આર્ય આડું આવે પુલ.
એ
ચંદુ કાકા નાસ્તો કરાવીએ, પિન્ટુભાઈ નાસ્તો કરાવીએ, બેહીએ ઘડી કોઈ ગ્રાહક.
પપ્પા આયા તો લઈને, પપ્પા લઈને આયા હતા.
હા, સ્પેશિયલ ચંદુ કાકા લઈને આવ્યા યાર.
સ્પેશિયલ પપ્પા લઈને આયા.
ચંદુ કાકા જોવા મને મારો બ્લોગ જોવો ને તમે.
હા, રોજ રોજ તમારો મને તમારો વિડીયો છે ને, હું આજે મારા છોકરા પણ લઈને આવ્યો.
રોજ જોવો. એ બે જાય વારે મોબાઈલ લઈને મારો.
હું કહે હેરા આપણા ભાઈબંધના જોઈ તમારા, હું કહે હેરા મારે જવું છે આજે લઈને.
હા, તો બરોબર. હા, જોયું.
આજે હું મારા છોકરાને હું લઈને આવ્યો. હું કહે હેરા રોજ વિડીયો અમે જોઈએ કે વિડીયો રોજ બતાવો તમારો.
હા હા, જોયું.
હા હા
હા, તમે આયા મને બહુ ગમ્યું. આવી રીતે આવતા રહેજો અને આપણી ચેનલમાં થોડી થોડી માહિતી આવતા રહેજો.
હા, ના ના, આપ્યું રહે, આપ્યું, ચોક્કસ આપ્યું.
શું કેવું ચંદુ કાકા? મિત્રો,
હા, પણ અમારું ખમણનું તમે આપતા હોય પાછા. અમે તો આપીએ, પણ મારા ખમણનું આપજો નહીં
એ એડવર્ટ આલવાની એ યાર 5000 રૂપિયા લઉં હું એક એડવર્ટાના,
પછી મારા ભાઈબંધના ભાઈબંધ.
અને ભાઈબંધની આટલું ગાવું પડશે.
હા હા, તમારા.
તો મિત્રો ઉભા રહો, ચેનલ તો તમારા છોકરા નહીં, તમે એ ચમ નહીં એડ આલી શકતા?
હા, ના, પણ તમારું સારું રહે. અમારે તમારા ભાઈબંધનું એટલે સારું રહે.
જોયું જોયું, માર્કેટ આવ્યું. પેલું નહીં કહેતા કઈ એડવર્ટા વાળવા જ નહીં આવ્યા તમે?
હા હા, ત્યાં મળવા આવ્યા બે બે કોમ ભેગું.
મને મળવા નહીં આવ્યા લાગતા, એડવર્ટા આલવા આયા. જો હવે હું તમને સાચે સાચી હકીકત કહું, આર્યા આપણી ચેનલ રહી, એમાં ઓછામાં ઓછું 50% આપણા ગુજરાતી ભાઈઓ યુએસએ બહાર જે કેનેડાની બધા રહી, આપણા ગુજરાતી ભાઈઓ બહાર રહી,
હા, બોલો. હા હા
હા હા.
એ આપણી વધારે પડતી ચેનલ જોવી.
હા
હવે તમારું ખમણનું તમે એડવર્ટા આલો
જોવો બહારના પબ્લિક.
હા હા હા, હાલવાની.
તો તમને કોઈ ફાયદો નહીં. અને હું હાલવા ના નહીં પાડતો, હાલજો, કહેજો કે ભાઈ અમે ચંદુ કાકાનું ખમણ અમે બતાવી ગયું, આવું કોઈ નહીં, આપણે હરેક ગુજરાતી ભાઈનું બતાવવાનું એવું નહીં.
હા હા, અને તમે તો ખાધેલો બહુ એટલે તમારે બતાવવું પડશે.
પછી હા બતાવીશું, બતાવી. પછી અમુક માણસ એવા આ તમારું બતાવું એટલે કાલ બીજા ભાઈ આવે.
હા
હું આ
બીજા ભાઈ
હા,
હકીકત હું તમને કહી દઉં, તમને
આવો, ચાલુ ચાલુ, વાત સાચી.
ચાલો.
ખોટું ના લગાડતા, પણ
એમનું
ના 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 લગાવો.
કીધા વગર મારા છૂટકો નહીં.
બતાવે એટલે કે એમનું બતાવે છે, મારું નહીં બતાવતા તમે, એવું
હા
હા, પછી
થાય.
હા, ના ના, બતાવવું પડે.
બીજા ભાઈ આવે કે મારી એડવર્ટ મને કેટલા 4-5 જણા આવ્યા અને એવું કીધું. હું કહું યાર હું જો પૈસા લઈને આ ધંધો કરતો નહીં, મેં એટલા માટે ચેનલ નહીં કરી, બરોબર?
નહીં બને, પોતાનું જ બતાવવાનું.
હા, પોતાનું.
હા, પોતાનું બતાવે.
હા
હા, તમે ઓય આવો તો હું એવી ચેનલ બતાવી કે હું તમને બધાને બતાવી શકું.
હા.
હા
નકર ગુજરાતની અંદર આપણે કોઈનું નામ નહીં લેવું, પણ સ્ટાન્ડર્ડ ચેનલો ચાલે હ, જેને મોનિટાઈઝ કરી લાવો બતાવો કે એ ભાઈ તમને અંદર એની ચેનલમાં બતાવો,
હા,
ના ના બતાવવા,
ના બતાવો, એ ના બતાવો.
તમને તમારો ફોટો બતાવો એવી ચેનલ બતાવો મને.
ના બતાવવા, વાત સાચી.
હા, તો ના બતાવો.
હા કોઈ
ના, ચાલો,
એને એમનું જ ગાય.
તો યાર થોડું તો વિચારો યાર, હું તમને બતાવી શકું તો તમે મિત્રો કોક એવા મિત્રો આવી કે મારું આ એડવર્ટ આલો, પેલી એડવર્ટ, પણ મારા બુતે ના થાય યાર.
ના થાય, એ જાતે આપણે
ના થાય,
કારણ કે એક વસ્તુ સમજો, હવે ચમ ના થાય એનું કારણ કહી દઉં મિત્રો, થોડું લોબુ ભાષણ થાય પણ આટલું માફ કરજો, ભૂલ
બોલીને આપણા વિડીયો બોલી જવાની છે બધા.
હા
ચૂક યાર, પણ કીધા વગર છૂટકો નહીં, મારી મજબૂરી યાર.
હા,
એક વસ્તુ સમજો કે ચલો હું એડો બતાવી તો તમે એડો જોવા તો આવતા નહીં. પહેલી તો વાત તમે જ મને કોમેન્ટમાં એમ લખો કે હું આ બધું જોવા આવું. હવે હા ધંધો મેં ચેનલ હના ઉપર આના ઉપર ચાલુ કરી તો આપણે તમે મારો બ્લોગ તાણ જોવો, તમને
તો તમારો ધંધો પેલો આવે. ધંધા
બરાબર ધંધા.
મનોરંજન આવે ચંદુ કાકા આ બધું જોવે.
તો જ
હવે હું કોકના હોય કણ મય ચલો આ એડ આલું, પેલાનું જઈને કહું કે ભાઈ આ રે ઓમ તે મને જુઓ એડ આલું, એટલે તમારું મગજ જાય યાર.
હા, ના, ચાલ ચાલ, બરાબર.
અને એ અસર કને પડે? તમારો ધંધો તમારું બતાવ્યું મેં, તમારી એડ આલી એ તમારે કોઈ લેવા દેવા નહીં, પણ મારી ચેનલને અસર પડે યાર.
હા, કોઈ લેવા દેવાનું. હા, એવું છે.
અનસબસ્ક્રાઈબ કરતો વાર નહીં કે ગુજરાતી ભાઈ સબસ્ક્રાઈબ કરવામાં કાલના વિડીયોમાં જણાવ્યું મિત્રો, એવું ને એવું થાય.
હા
અને આ વખત તો હવે શું બ્લેક લિસ્ટમાં નાખી દે.
હા
એટલે આપણે એવી નીતિ નહીં હોય આવીને તમે કહો કે ભાઈ હું આ કરું આપણા ધંધો, હું તો હું કહી, તમે ના બોલી શકતા હોય તો હું કહી.
આપણે જાતે, આપણે જાતે. હા,
હા, બધી વાત તમારી સાચી, આજે હું માની ગયો, બરાબર.
બોલો, એક શબ્દ મારો ખોટો હોય તો કયો મિત્રો, હું મારી ચેનલમાં તમને બતાવું.
હા હા, ખોટો નહીં.
તમે ઊભો ઊભો નાસ્તોય ના કરો તો મને એનું ટેન્શન નહીં, મારા ગુજરાતી ભાઈ
હા
પેલું પેલું ઠરી ગયા ભાઈ, બધું બોલો
હન જોતો. અને એડવર્ટા કરવી હોય તો તમે ફ્રી કશું એવું મટીરિયલ બધું સારું વાપરતા હોય, ચોખ્ખું વાપરતા હોય અને થોડા સસ્તા ભાવમાં ખવડાવતા, સારું કાર્ય સેવાનું કરતા હોય
હા હા,
તો ફ્રીમાં
તો હું મારા રજા પાડી આવી અને ફ્રીમાં વિડીયો બની
ઠીક.
ના તો એ તો વિશ્વાસ અરવિંદભાઈ, જો સારું વસ્તુ વાપરો તો ફ્રીમાં આવે.
આલે. બોલો, એવું કાર્ય તમારું હોય તો ચંદુ કાકા હું મારો દાડો બગાડી અને તમારા અહીં આવી અને હું કરી આલે એ મારી જવાબદારી મિત્રો, અને આપણી ચેનલમાં મેળવાની જવાબદારી.
હા, ના ના, હા હા,
બાકી હું પૈસા લઈને આ ધંધો કરતો નહીં એવું તમને 500 નહીં 1000 વખત લખીને આલું કહું.
નહીં, બરાબર.
આ તો ખોટી છે કે સાચી કહીએ?
હા, સાચી વાત.
અને ના કે મારી ચેનલ મેં તમે તમારી ચેનલ લ્યો, હું નવરો પડું તો આવી અને હું બોલે તમે ના બોલી શકતા, તમારી ચેનલમાં વિડીયો બનાવો, તમારા મોબાઈલમાં બનાવો, હું ફ્રીમાં કરી આલે અને તમારા ચેનલમાં અપલોડ કરો.
હા,
મારી ચેનલમાં નહીં યાર, મેં એડવર્ટાઈઝ માટે કર્યું નહીં, ચોખ્ખું કહું યાર.
સિવાય એક જ વાત સેવા ગામની અંદર હું વ્યક્તિ, બરાબર.
કયો ચંદુ કાકા? હા હા,
તો આજ મેં મને કોઈને કીધું નહીં કે તમે ખરાબ વસ્તુઓ વાપરી શકી. હા હા, જરૂર નહીં.
એડવર્ટાની જરૂર નહીં ચંદુ કાકા, હોભળો, એડવર્ટા આલી અને તમારે હું હવે પૈસાવાળો થવું વસ્તુ તાણા તમે એડવર્ટા આલવાનું કહો ને, આ સોશિયલ મીડિયા એના
હા, ના, વસ્તુ તો આપણે ચાલે ભાઈ.
તમારા એડવર્ટાઈઝ કોણ કરે ખબર?
માટે.
કે જેનું ના ચાલતું, કોઈ ઓળખતું ના હોય એ એડવર્ટાઈઝ કરે, બરાબર?
હા, અને એડવર્ટા તમે કરાવી હોય તો બીજા કોકના પાણ કરાવી દેજો મિત્રો. હું તમારા ધંધા ઉપર આવ્યો હોય, ચોક નીકળ્યો હોય તો હું વગર પૈસે હરેકનું બતાવું કે હોય ફરું આ હોય
હા,
હા, બરાબર.
લેજો. આપણે એવું નહીં મિત્રો, આપણે પૈસા હું કોમ કરવાનો નહીં કે કોમ કરતોય નહીં. એડવર્ટા નહીં આલું, નહીં આલું, નહીં આલું જીવનમાં.
ના,
તો કઈ એ તો તમારે મેં એડવર્ટાઈઝ જરૂર નહીં અને અમને ઓળખતા હોય તો નોમ કોમેન્ટ કરજો.
હા
હા, બસ ખાલી
હા
ખમણ
નોમ અમુક કરો ને.
હા, ચંદુ કાકાને ઓળખતા હોય
ઉપર તારે કાકા. હા,
હા હા, જો બાલેશ્વરમાં કોઈ મને ઓળખતા હોય કે આ ખમણવાળા ચંદુજી,
કોમેન્ટમાં લખજો મિત્રો. બાલિયાસન નહીં, આપણે આજુબાજુ
બાલ્યા આખા ગુજરાતમાં.
બધા આટલા આજુબાજુના ગામડા લગભગ,
આખા હા ગુજરાતમાં કયો.
હા
હા, આખા ગુજરાતમાં લગભગ 30થી 40 ગામોના આટલા ઓળખીતું. હા, અમારો હું નાનો હતો તારનો ખમણ વેચતો.
હા, તો આપણો વિડીયો જોતા હોય તો મિત્રો કોમેન્ટ કરજો ચંદુ
હા
હા હા,
કાકા માટે એક મસ્ત.
હા હા,
બરાબર.
હા સાચી વાત. બાકી હોય આવીને કે પિન્ટુભાઈ તો આપણે કયો ચેનલમાં ગુજરાતી ભાઈ હોય તો આપણે એટલું કરીએ.
ના ના, ખોટું ના. હા,
બાકી એડવર્ટા તો યાર હું હવે હિસ્ટ્રી ગણાવું ચંદુ કાકા.
હા
હવે હું મારા ઘરનો મારા બૈરાને વાતો કરવાનો ટાઈમ નહીં, ચોય લઈ જવાનો ટાઈમ નહીં લ્યો. હું મારા છોકરાને શું ખાઈને કહું, આ ઓખોના હોય હોજા આવે જો, આ હોજા એમની એમ નહીં આવતા.
આવો આખો જે થઈ જાવ આખો આવો આખો જો ખાલી.
ચાલો આમાં હું
હા, આ રાતના ઉજાગરા મિત્રો, એમની હોજા જો એડિટિંગ મારું, વિડીયો બોલવાનું મારે, આ બધું બનાવવાનું મારે, કોઈ લાઈન બધું સેટઅપ કરવાનું, આ ગોવાજીને પૂછો બધું કરવાનું મારે હક નહીં ગોવાજી?
બધું જ તો
સાચી વાત છે મિત્રો.
ઘેર જઈને બધું મારે બનાવવાનું, વિડીયો બનાવીને અપલોડ મારે કરવાનો.
બધું.
એડિટિંગ તું ને.
હું તમને મળવા હું કેવું હોય, તમે આયા ચંદુ કાકા મને મળવા, મને સારું ગમ્યું, મળી કે હું તમને.
હા હા હા,
હા,
બાકી હું તમારા ઘેર આવીને મળવાનો ટાઈમ મારે જોઈ નહીં રહ્યો, એવું થયું યાર.
ના મળે, ના મળે, એ તો વ્યવસ્થા.
હું એક વસ્તુ કોકને ખોટું લાગે પણ યાર મારી પરિસ્થિતિ હું કહું યાર, નકર પછી મારે આ ચેનલ બંધ કરવી પડે.
હા હા, એ તો એવું હોય.
જો એ બધું કરવું હોય ને તો આ વિડીયો બંધ
વાત સાચી.
ના,
કરાવ, અને એ મારે હવે કરવાનું નહીં. ચમ બંધ નહીં કરવાનું? કે
ના ના, ચાલુ જ રાખવાનું.
ચાલુ રાખવાનો.
મેં ખોટા ધંધા બંધ કરીને હવે સારી જિંદગી જીવું તો હું આખી જિંદગી મારી બતાવવા માગું
હા
ના ના, તમે
બધાને.
હા હા, બસ એ બરાબર,
સક્સેસ સક્સેસ થો.
બસ હું મારી જિંદગી બતાવવા માગું બધાને કે હું આ રીતના જીવું અને આ રીતના જીવન જીવી શકાય
બહુ સારું. ના ના, બહુ સારું. હા હા, ચાલે.
બરાબર
દારૂ બંધ કરીને. દારૂ
હા, ના ના, સારું કર્યું.
બરાબર.
એવું શક્ય નહીં કે તમે પૈસા વરોણે જ
એવું.
હા
જીવી શકો, વગર પૈસે જીવી શકો, છૂટી જાય.
અને તમે દારૂ પીઓ તો દારૂ તમે નહીં છોડી શકો એવું તો સજ નહીં, છૂટી નહીં ભાઈ ધંધો કર્યો
હા
હા, હું કહું ને અટક આવે ને અટક આવીને મરી જઈશું,
તો ભાઈ. હા, એ
હા,
ખાઈને મરી જઈશું,
ચાલશે.
મળી જાય,
પણ દારૂ પીને નહીં મરવાનું
એ દારૂ
મળવાનું.
જીવનમાં.
પીવાથી તો આપણો પરિવાર ચલો હેરાન થાય ગયા.
બહુ બહુ હેરાન થાય, બહુ હેરાન થાય. 32 વાર ફેલ જ કર્યો એમ કહો તો ચાલે. હવે ચંદુભાઈ, પણ હવે એક દાડો ફેલ નહીં કરવાનો.
હા, એ તો વાત સાચી.
એટલે હું એમ કહું કે તમને હું તમારા ઘેર નહીં આવી શકું, પણ તમે મને આયા એ મને ગમ્યું.
હા હા,
એ પૈસા લઈને આયા.
હા, હું તમારા ઘેર આવવાનો મને ટાઈમ નહીં.
મેં કહેજો મારા છોકરા.
હા, કોઈક એવું છે એ નીકળ્યો હોય તો ચંદુ કાકા ભાડે કહું હેડો ચંદુ કાકા ભેગા થતા જઈએ તો આવી શકું યાર.
હા
નકર તમે કાલ ઉઠીને મારા હગો મારા અત્યારમાં હાહુ માને એમ કહી કે હારી હતા આવતા નહીં, કે ચમ નહીં આવતા, ચમ મારા ઘેરથી બચારી એને જવું હોય તો તકલીફ પડી જાય યાર.
હા, ચાલ ચાલુ ચાલુ ચાલ.
કેમેરામેન થાકી ગયા મિત્રો, કેમેરો પકડી નહીં થાચે એમ કહી, પણ યાર બધું સમજવું પડે.
હા હા, બોલો. આમાં બોલા, એક વાત સમજો
આ ગોવાજી રોવા મોડ્યા મિત્રો.
પોકે પોકે.
ઓકે, હા કયો ચંદુ કાકા.
હમણાં, એક વાત હમણાં આમાં કે તમે બોલો, તમે બોલજો.
હા,
હા હા કયો કયો,
અને તમે બેને તમને કહું, તમારી બેનને કે આમાં આપણે ખમણ ચાલુ ચાલુ કરો મૂક્યો.
કે
તમે કઈ વખતે મહિના 2 મહિના હવે મારા હાલ જોઈએ બધું થોડું થોડું કમ્પ્લીટ થઈએ છે.
તમારી ઈચ્છા હોય તાણ કરો. હા
તમારે ખમણ મારા બાલેશ્વરની ગામનો મારે ચાલુ કરવા માગું છું હું.
હા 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 તે કરો કરો.
બાલેશ્વર છે, ભાસરિયા છે, મંડાલી, ચુંડાલી, આ બધા આજે મારા છોકરા મારી રાહ જોવે છે બહુ કે આ ચંદુ કાકા ખમણમાં ચમ નહીં આવતા, ચમ નહીં આવતા.
હા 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 કરો કરો કરો, ચાલુ કરો.
પણ અમે મારે ચાલુ કરવાનો વિચાર છે ભાઈ.
હા હા બરોબર.
આજે મેં તમે મહિના પછી પણ ચાલુ કરે હું.
હા, તો આવું ફેસબુકમાં ઈવન રીલ બનાવીને અપલોડ કર કર યાર તારામાં.
બનું છું. ના ના ના, એમને કોઈ માર્કેટિંગની જરૂર નહીં, કશું જરૂર નહીં.
સો
એમનું નામ જ ખાલી કાપી જાય તરત
આ તો ખાલી આટલું બધું તો ચાલે.
હા, એ તો વેકાય, એ વાનું
જેટલા બજારમાં મળી બજાર મળે જેટલો
હા
માર્કેટિંગની જરૂર. આ
એમને
હા
ફરી તમે હું તમારો ધંધો છે ફરીને વેચવાનો, તમે
હા
ફરી વેકવાનું
ઓમાં એડવર્ટા આલો તો એ તો તમને ચો ગોતતા ગોતતા આવી બચારા.
તો ગોતો. વાત સાચી. એક બાજુ એક જગ્યા ઉપર હોય ને.
આ તો આ કને એડવર્ટા તમે હોય એક જગ્યા ઉપર હોય ને તો તમે માર્કેટિંગ
હા,
એક જગ્યાએ. હા
આ બધા જોડવા મને કે બીમારી કોઈ ખબર નહીં કે અમુક ગામમાં એવું થઈ ગયું, અમુક ગામમાં એવું થયું કે ચંદુજી જતા રહે એવું લાગે ભાઈ.
કરી શકો તો આ બનાવે બરોબર. હા, વસ્તુ સારું આલવાનું, પૈસા 2 રૂપિયા ઓછા જુઓ, પૈસા ભેગા કરીને લઈને મરી જશો તો ભેગા લઈ જવાના નહીં.
અમુક ગામમાં એવું થયું કે ચંદુજી છે જ નહીં કે. હા, નહીં.
ઓના છોકરાની વહુ આવશે ને ઘરમાં ફોટો ફેંકી દે તમારો, એ તો ચોખ્ખું કહું.
હા, એ તો વાત સાચી છે.
સાચી વાત છે ચંદુભા.
હા, કાકા, કોણ આવો કોણ
પણ અમે
ઘરમાં ફોટો મારા
ખબર પડે.
આ
ડોહાનો મારા ઘેરથી કે મારા છોકરાના ઘેરથી પહેલી બીજી પેઢીએ ફેંકી દે, કચરો કાઢીને નાખી દે.
હા, ના, વાત સાચી છે, વાત લાખ રૂપિયાની.
તમે 7 કરોડ ભેગા કરીને ગયા છો તો એ લઈ લેશે, બાકી તમારું નોમ નિશાન નહીં રહે એની ગેરંટી આલું.
હા, લઈ લેશે. નહીં ના, ગેરંટી.
ગોવાજી પેલા ગ્રાહક આયા પૂછો નહીં યાર, એ ધ્યાન રાખો ને તમે, કોઈ કોઈ કોમ નહીં. શું કેવું મિત્રો?
એટલે હમણાં જોઈને પેલા એ થઈ જાય, ચકિત થઈ જાય, ઘણા દિવસથી આવેલું.
ઓહો, એટલે ફોટા વખોડીને નાસી દે છે.
નાખી દે.
મારા પપ્પાના ફોટા મારા ઘરમાં નહીં રહે, મારાય નહીં રહે.
હા, ના ના.
તો એવી આશાએ ભેગું કરતા હોય તો કરતા નહીં મિત્રો, ચોખ્ખું કહું.
હા.
જો ખાવું હોય ને, જેટલું જોતું હોય ને એટલું 500 રૂપિયા ઘરમાં જોતા હોય ને તો 700 કમાજો, 200 જ
સહી વાત હે.
હા.
વધારે. તો દર્શક મિત્રો, જય માતાજી. આવી ગયા છીએ ધંધા ઉપર નહીં,
ગોમમાં ગોમમાં.
ગામમાં આવી ગયા છીએ. ગોવાજીને લેવા આવ્યો હતો ને કેમેરામેનને લેવા આવ્યો હતો મિત્રો. તો હવે જઈએ નંદાસણ જવાનું હો, સંભાર બનાવવા માટે સરગવો લાવવાનો હો ગોવાજી. તો મિત્રો નંદાસણ તો જવા નીકળ્યા હતા, પણ પહેલી તારીખે ગોવાજીને હવે પોકવા થયા ને એટલે યાદ આવ્યું કે આ પહેલી તારીખે એટલે નંદાસણ બંધ હોય. મહિનાની દર પહેલી તારીખે બંધ હોય, પહેલી તારીખ અને 16 તારીખે બંધ હોય.
પહેલી 16 તારીખે બનવાય.
એટલે હવે આપણે જવામાં તો નીકળવામાં તો નીકળી ગયા. પુલ નીચે પેલો શાકભાજીવાળો ભાઈ હોય તો હરગવો છેવટનો લઈ લઈએ ગોવાજી, બરોબર?
બરાબર.
બીજું બધું પછી ગોઠવશું મિત્રો લેવાનું. સંભાર બનાવ્યા વગર ના ચાલે. કાલ સંભાર શું હાલશું આપણે, એટલે હરગવો તો જુઓ જ.
વાલાજી.
એટલે મિત્રો આપણે હરગવો ખાલી ગોતી અને આવતા રહીએ, બરોબર લઈને.
બરાબર.
તો મિત્રો આવી ગયા મારા મિત્ર જોડી. તો અમારે બીજું લેવાનું હતું યાર, પહેલી તારીખે બંધ હોય નંદાસણ.
ચોક હવે પહેલી તારીખ, પહેલી તારીખ ને 16 તારીખ બંધ હોય.
કેવું મજા આવે?
હવ મજા આવે, તમે મજા
હરગવો, હા મજા. હરગવો 500 હાલો,
હવે તો 500 કરો.
500 હરગવો લઈએ મિત્રો. જોયો તો વિડીયો જોયો તો? એ આ લઈ લેજે, ભાભીને લઈ લે. ડુંગળી 2.5 કિલો ડુંગળી આલો અને 500 હરગવો મિત્રો. 2.5 કિલો ડુંગળી ને 500 હરગવો લઈ લેવું. લસણ પણ આવું ગોવાજી જોજો, ઓછું લસણ મિત્રો.
પણ દમ મારી ગયેલો, પણ હારું હારું કે કાઢીને લઈએ વળી લેવાનું લેવાનું.
હા હા, એમાં હાલો. હા રહ્યું સારું મટીરિયલ પાછળ રાખાય યાર મિત્ર, સારું સારું પાછળ રાખો.
ઓહો યાર, 50નું 250 મોટા ભાઈ.
શું ભાવ? હા તો 250 લસણ લઈ લઈએ મિત્રો અને હરગવો 500, 2.5 કિલો ડુંગળી આલો. ઓકે,
ઓકે,
તો બધું લઈ લઈએ મિત્રો, પછી મળીએ. બજાર બતાવ્યું મિત્રોને, બતાવો આમ બાજુની લારીવાળો બધો બતાવો.
પણ રવિવાર નતા આવ્યા તમે?
શેર બજાર પૂરો બતાવો.
હે, રવિવારે
ચાણ પેલા રવિવારે ના નતા આયા. કટિંગ કરવો પડશે ને, આ બહુ મોટો મિત્રો, પેલો રોડની સાઈડ વાળો જ નહીં ને કળવો.
ડબ્બા કરી દઈએ. ના ના યાર,
નકર નાસ્તા સેન્ટર બંધ કરાવશે યાર. છે કેવા?
નાતી દેવી મઢ બારે એવું થયું હ.
હા,
નાતી દેવી મઢ બારે એવું થયું હ.
ચમ
આ નાતી દેવી મઢ બારવાની છે હવે.
એટલે
બધું બંધ થવાનું છે ને તમે વિડીયો બનાવો, શું કોમનો અમારે?
અલે એ તો અમારો બનાવીએ યાર, અમારો બનાવીએ, અમારો પર્સનલ.
અમારો શું કોમનો?
અમારે તો આ હું અમે લેવા એટલે અમારો બતાવવો પડે.
કોથમી આલી પછી.
લે આટલું લીધું મેં કોથમી ગોતે યાર ગોવાજી. ચલા દે મિત્ર?
કેટલા પૈસા થયા? 130, 130 આપણે.
કેટલા? 130 મિત્રો. આ કરિયાણાની દુકાનો બંધ હશે નહીં બધે?
ના, અત્યારે ચાલુ હો.
ચો
ચાલો
આ ચાલુ આપણે. આપણો સારામાં સારી વસ્તુ આપણે ડીશો દેખાય.
ભાઈ, ચા તો રે,
હા, આ ડીશો દેખાય ને, એ કઈ સારું વસ્તુ મળશે તમને, એક નંબર.
ઓવો ઓવો,
ચા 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 જો જ ને.
એવું
ઓહો,
હાલો,
સસ્તું હોલસેલ ભાવે.
ચલો, ભાવ લેવું હોય તોય, વેચાતું લેવું હોય તોય.
હા લેડો તાન મળીએ.
હા.
ઓકે મિત્રો, લઈ લઈએ હવે કરિયાણું. ચલો આવી ગયું ને બધું?
હજી માટે
ઓકે, હવે કરિયાણું લેવાનું મિત્રો, કરિયાણું લઈ લઈએ થોડું, એટલે એક બે વસ્તુ જ લેવાનું. ચાલો, ટોમેટો 50નો 2 કિલો મિત્રો, ગોવાજીને મોકલ્યા લેવા. ગોવાજી જ્યાં લઈને આવશે. અને સ્પીકર મેલ દીધું હોય મિત્રો, તે બોલે જાય સ્પીકર.
50ના 2 કિલો કાંટો કાંટો લાવે પેલા રેમ આવતી કશું થાય એવું નહીં.
50નો 2 કિલો.
50ના 2 કિલો કાઠો માલ.
અને ભૂંગળું બોલે જ જાય પેલાનું ભાઈનું.
હા, એ ભાઈનું ભૂંગળું 24 કલાક બોલે બંધ ના કરે તો કરી.
ગરાક વપરાઈ જાય, બોલવું બૂમો પાડવાનું બંધ, ભૂંગળું બોલે જાય મિત્રો ઓટોમેટિક.
હા,
ઓકે, ટોમેટો લઈ લીધા મિત્રો, હવે જઈએ ઘર બાજુ. તો મિત્રો આપણે આ એક પાર્લરની એડવર્ટ આલી હતી, પછી પૂછીએ અભિપ્રાય લઈએ કે કેવી ઘરાકી રહી. જો હજાર નાઠાય એક ગલ્લો મેલીને નાઠા ગોવાજી ઊનો લે હેડો ગલ્લો હેડો આપણે તને.
સીટે તો વાળી આપણે તોડવાનું કરો.
બોલો વિડીયોથી બીવાઈ બોલો, ચેવા બીવાઈ? એટલે આ વિડીયોમાં આપવા વિવો બુડા, વિવમ ફોટા નહીં પડાવવાના તારા વિવમ? હા, ધંધો જેટલો થાય અભિપ્રાય તો આલો. પેલું નોમું લખવાનું તો ઊંધું મેલ દીધું.
એવું વાય લે બકા, પેલું લાય તો ખરા લીલોનો લાય.
અને આ નોમ નહીં લખી તમે ઉપર AB.Gujrat.
પેલો ઝેણો સીટો છે પાછળ નાખી ગયો ગાડી મુઠ્ઠીઓ ના વાળા ઘર ભેગો નાખી જાય.
ઝૂમ કરજે લે
ઓય લે, બંધ થઈ ગયું. ઓય
પછી કહેતો નહીં કે ગરાક બીજે જાય. હવે તો કરો તો ગરાક બીજે જતું રહી યાર, આલાજી નહીં જવું પડશે પછી અમારે તો. આવી રીત નાહી જવાય બુડા, ગલ્લો હુનો મેલીને ચિયોક લઈ જાય કોક. શું કેવું હજી કયો કે કોક?
હા, આમ બહારથી આવ્યો પેલા પાણીનો ખબર જગ મેકો પડે ભરેલો,
એટલે આ તો નાસ્તા સેન્ટર
પણ અમે બહારથી આવ્યો.
પણ તને
તું કેમ ના આવે પણ બે જા બસ સમાતાજી.
તાપવા જેવું કે ખાલી સારું ને તબિયત સારી? પછી પપ્પાના થોડા બીમાર હવે સમાચાર લઈ લઈએ ને હોય આયા ના આયા મિત્રો, પછી ટાઈમ ના હોય આપણે આવી નહીં શકતા યાર.
આ તો ક્યારે એટલે
પછી ઈયોને એવું લાગે કે સમાચાર નહીં પૂછતા.
ના ના, વાત સાચી છે.
હોવ જીગાન લેજો. આ બધું વસ્તુ લીધું મિત્રો, કેટલા થયા પૈસા પૂછીએ, કેટલા થયા?
કેટલા પૈસા દે?
બોલે ને.
ભાઈ વાકડા જ નહીં આવતા, કારીગર બેઠા.
ઓકળા યાર નહીં આવડતા યાર. હવે આ ઇન પપ્પાનું નામ હું ટીનાજી.
ના ના, ટીનાજી ઓ ટીનાજી ટીનાજી.
આ ટીનાજી આ વિડીયો જોતા હોય ને તો બધું સાફ કરી નાખશે આ બધો માલ. હિસાબ તો ખબર નહીં પડતી યાર.
વાકડા જ નહીં મળે પછી.
ઓકળા ના ના, જીગો બે એટલે સંભાળા જીગો ઘણા.
બે ના બે.
હા જેકી આય, જેકી. હા પણ નહીં કશું નહીં, આપણે વાતો કરી. ઓય ઓય બે
તારે
તારે કે
પૂરા હું સર ભાઈ આય ને.
આ ભણો અમાર ગામનો.
બે ને પોણા બે, પોણા બે જલ્દી
હા કે
કોનાને બિહાર
બહુ દાદી ના તો મમા ઘર આટલો ગામડા વાલું.
બે હવા તમારી ખાલી
હા હા, ભણો ભણો. આ કોણ જેકી ભાઈ? આ કોણ?
ભોણો સાહેબ ગામનો.
બાલિયાસન ના ભણો ભાઈ થાય.
હા, બાલેશ્વરના ભોણાભાઈ છે.
અને આમ મૂળ વતન કયું એમનું?
મૂળ વતન અમદાવાદ જગતપુર.
જગતપુર એમ.
એ તે છતાં ગામડામાં આવે સિટીની પબ્લિક, કેટલી મજા આવે છે.
હું વાત કરો? હા મજા, ખૂબ મજા. જુઓ ને તમે ચોતરો તોડો, આ મજા અમે જોઈ જ રહીએ હે મિત્રો. નહીં કોઈ દેખનથી મજા આવી યાર. આ તો અમે ટીમ નહીં ને કાલ હોજે અમે નેહરા હતા મિત્રો, જોયું તું શું કરતા હતા બધા આટલા બધા ગલ્લા બેહીને 10 જણા બેહેલા મિત્રો.
હા, એટલે જ ફૂલ બાકા જીકી હોય વાયકન તો.
એક વખત નજરોમાં જાય તો ઉતાર લેવું આપણે.
હા, ફૂલ
એવા ફ્રી ફાયરમાં ફોનમાં આમ ઢીસ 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 શીખર શું કરતા હતા ફ્રી ફાયર ને પબજી
બાકાજી.
ફ્રી ફાયર રમતા હતા.
તો બાકા જીકી રહેવાની તો થોડી ઘણી છોકરા
બોલો એવું રમી યાર. હા બરાબર.
એવું એમ ને.
મજા કરે.
તો મિત્રો હવે ગોવાજીને અને કેમેરામેનને હોય મૂકી અને જઈએ ઘર બાજુ. બરોબર ગોવાજી?
હા,
ના ના, ક્યારે મૂકવા જવું પડે યાર.
ત્યાં ઘરની તારું
તે આ શું હતા ને
ત્યાં તો ચોતરો હજુ તો
ચોતરો તોડી જાય.
તે એના ઘર ચો
સોતરો તો
ઘર તો અંદર છે, બતાવી દીધું કે આ વિડીયો.
કેટલા કિલોમીટર થાય?
હવે તો બહુ આખું થાય પણ મેકવા જવું પડે. કોઈક અટક બટક આવ્યું તો જતા જતા તમારે કાંઈ એને આ તો
કિલોમીટર અત્યારે હુંદી નહીં આવ્યું. મારા ઢોસા ખાય નહીં ને ચાર તો મરદો ઉભો થયેલો પૂછો એ નહીં હેરો તો ને તે ખાલી ઢોસાની આમ કઈ પોણી છોટ્યું ને તવા ઉપર.
ચાવે તરત પેલા ચમકારો વાળે.
ઊંઘ આવી હતી મને.
બુટલા ખાઈ યાર.
બૂટ જુઓ મિત્રો, ગોવાજીના બૂટ બતાવો
બૂટ જો ખાલી.
ઓગી
મિત્રો,
બૂટ માર્યો
ઓગી બ્રાન્ડ
ખાલી જુઓ.
સ્ટાન્ડર્ડ લઈ આલે અરવિંદ.
હા.
હા, બૂટ
કઈ બ્રાન્ડ?
હા અરવિંદ,
ઓગી ઓગી.
ઓગી
તમે તો તમારા કરતા તમારા કારીગરનો બહુ સાચો.
આનો ઓગી કહેવાય.
ઉડો ખાલી ચૂંટણી પાવા તો લોહીની પેસર ના વાગે ને.
બહુ ના પડતો એટલે આખું પલળી રહ્યા પછી.
એવું બસ ચેક તો કરવું પડશે ને. તમારે તો મજબૂત હે યાર, એમ તો મજબૂત
ના ના, રાધે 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 રાધે.
અંજીસર મારે લઈને નીકળે એવું તને ખબર નહીં.
હે.
ડોક્ટરે તો 12 મહિના કીધા હતા, પણ હવે આમ જોવો ખાલી ભરવા ચૂંટણી ખબર પડે
ખબર પડે ને
તાના.
તાણ. એટલે તો હું ડુંગળી બુંગળી પેલું શાકભાજી કટિંગ નહીં કરાવતો મિત્રો. ચોક ચક્કુ અડી જતું કરતું કીધું લોહી બંધ
હવે ચોક અડી જાય તો.
હા, વાત ડ્રાય ફ્રૂટ તો નહીં ચાલુ કરાય ને?
નહીં થાય. અને કેવું ડ્રાય ફ્રૂટ
ડ્રાય ફ્રૂટ તો નહીં ચાલુ કરાય ને?
મચ્છરોને જ આધા કેરમાં કાંઈ કઈ દઉં હું.
નહીં કેવું આમ પૂછવા શું કીધું ગોવાજી કોઈ કીધું.
મચ્છરોને આધા કેરવા ને તો જ કરવા દઉં.
આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ જોઈને જ અડવા દે ગોવાજી.
તાર
અરે
ઇવનિંગ સતીમાંથી નહીં અડવા દેવાના મિત્રો.
મચ્છરોને જ તાર.
વિઝિટ લેવી પડે નહીં
હા વિઝિટ લેવી પડે. બળદેવજી આવી, બળદેવજી વિડીયો લ્યો ભાઈ બળદેવજીને. હા લ્યો છોકરો.
છોકરા, એમનો ગલ્લો છોડીને આ ગલ્લા.
હા એમનો ગલ્લાવાળા હી બાજુના ગલ્લાવાળા હી મિત્રો, બાજુમાં ગલ્લો હી એનો સ્પેશિયલ વિડીયોમાં આવો આ બાજુ આવો, ઓય આવો બધાજી આવો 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 છોડી આવ્યો આ બેટી ઓય ઓય.
હા, બે શબ્દ કોક કે લે હવે એવું બધું જી.
તેમ આપણે આપણું કામ કરીએ.
બરોબર, બધાજીને ફોટો બરોબર લ્યો ભૈયા.
હેલો મિત્રો, અમે મજા લઈએ,
અમે રજા લઈએ.
હા હા, તમે મજા લ્યો.
રજા લઈએ, રજા લઈએ, રજા લઈએ, રજા.
હા હા, ની મજા લે, મજા તો તમે અમારી લ્યો. આ મજા લઈ યાર અમારી જેકીને આવીએ ને એટલે હું કેવું બધી ગોજી હે જો આવું ને આવું કોમેટી ના તમારા છોકરાનું.
એ
પેલું ભલે છે નેતર લઈ લે.
અને ચોથામાં બધું સાફ કરી દે. હે તમે હોર રાખો કાં તો રહ્યો.
હાજરી હાલતા રહો, હાજરી હાલતા રહો.
ઉભો રે લઈએ. આ જો, આ કેવું કર્યું, આ લઈ લે.
આ જોજે, આ અમારો કાઢવાનું તો નહીં કરતા અમોન.
અરે આ ભાઈ કોણ વિડીયો લે?
પેલા છોકરાને બતાવ, મેન માલિકને બતાવ, જીગરજી.
ઓ હંતઈ એ તો હંતઈ.
એમના નહીં, એ તો નેતા તુરો, નેતા જતું રહો.
અમાર તો હંતા નહીં યાર, નહીં વિડીયોમાં.
અંતાજી ને કાલ પર વિડીયોમાં તમે કગરશો.
ઓ એ વિડીયો ના આવશો તમે, ખોંજી રહ્યો અને નકા આ તો અત્યારે એઆઈનું ટેકનોલોજી જમાનો આવી ગયો. તમારું નહીં કોક યાર ફેસનો ખોટો ઇસ્તેમાલ કરી દે કોક. અને અમારે તો ચાલે, અમારે તો બહેરો છોકરો પૈણા પૈણી ગયા એવું કેવું ગોવાજી.
સાચી વાત.
હવે તો મોહણીયમ અડધા મોહણીયમ ને અડધા બારીએ.
અને આપું તો ના જઈએ તો કોઈ કઈ આવું નહીં.
હા અમુરદા આવો, અમારો ખોટો ઇસ્તેમાલ થાય ચાલે, તમારે જવાનીઓનો ના થવો જોઈએ.
ચાલો,
અને એકડી શીખવાનું કર કા ગલ્લા બે હારે ગલ્લો કરીને બે હારે પપ્પાએ એકડી આવડતી નહીં. ટ્યુશન બુશન બોધો યાર, નિહાર જવાનું હો, આવી રીત નહીં પેલું કરવાનું. તો આપવા મળે ને તો હું કહી દઉં બરોબર મિત્રો.
વાત સાચી છે.
અને આરે પાર્લરે આવજો, AB.Gujrat પાર્લરનું નામ હું
ઓકે ઓકે,
ના ના ના, બરોબર પાર્લર
એ બી કેવું?
AB.Gujrat parlour.
હા બરોબર ગોવાજી, AB.Gujrat આખા ગામમાં ફર્સ્ટ નંબર ચાલવું જો.
અહીંયા કાલે રામ
અલાજીનું બાજુ ઢબ, આ બદાજીનું બંધ થઈ જવું જો. આ બદાજી જો બાજુ અઠવાડિયામાં બંધ.
અઠવાડિયે
પણ અમારે બન જ છે આ તો.
પેલા જગાન લ્યો, જગાન લ્યો, જગા ભાઈ લ્યો, લાલીને બેન ઓ બોલો ને જેકી કોક કે, જેકી ભાઈ કોક કે. મિત્રો અત્યારની ચેનલમાં કોઈ કોઈને બતાવતું નહીં. હું મારા ગોમના છોકરા બધા બતાવું તો સાચી વાત કે ખોટી વાત જેકી ભાઈ બાજુ કરો
એ બગડો
100% વાત સાચી.
તો પછી યાર. તો મિત્રો આપણે ચેનલમાં બધાને બતાવીએ યાર, તો હું સારી ખોટું કહેવાય કયો.
હા,
હા, આ બધાજી જુઓ છોકરો લઈને આ સ્પેશિયલ કે ભોણી, અરે લ્યો ભોણિયો હું
ભણ્યો.
પાણી લઈને
કે લ્યો આ બાજુ લ્યો, આ ફિકર આલો બધાજી.
બે એ બે
આ ભોણિયાનું ગોમ અને બધું તો કહી દો મિત્રોને, નક મિત્રો હલવા હકા બતાયા પણ હકુણ. લ્યો તમારે એડ્રેસ આલો, આ આમ પકડી રાખો ને બોલો.
હા, આ તો ભાઈ
બોલો હવે.
ઠાકોર બદાજી ચાલુ કરો.
ઠાકોર બળદેવજી મોહનજી, ગામ બાલિયાસણ
હા,
પકોડી વાળા જવા દેવો.
અને
તાલુકો જિલ્લો કહેજો, કોકને કોક મોકલાવવું હોય તો બહારથી.
તાલુકો જિલ્લો મહેસાણા. આ અમારા બેબીનો બે ભણ્યો છે ગામ ભટાસણ, જે વિડીયો શૂટિંગ જોવા આવેલો છે. આમ જો બસ.
થઈ જો, જો બધું અંદર જો તો બધાજી કેવું લાગ્યું તમને વિડીયો શૂટિંગમાં આવ્યા પછી કેવું લાગે હવે?
હા, બસ સરસ સરસ, બહુ સરસ લાગ્યું.
સરસ લાગ્યું. હવે તમે રોજ હું અહીંયા આવું એટલે તમારે અહીંયા આવી જવાનું આ ભોણિયોને લઈને.
તો આવીએ, પણ ભણ્યા તો આજનો દિવસ જ છે, આજનો દિવસ જ છે.
આવતા રવિવારે હું નિહાળું ને ઘેરી એટલે તમારે ફોન કરીને બોલાવી દેવાનો ભોણિયોને હગો.
હા, તો 10 વાગે જતા રહેશે.
હે, ઓકે ઓકે, આવી ગયું. હું આમાં ભોણા ભોણિયા?
હા, આય પોણી આય પોણી.
હા હા, બરોબર. અને તમારો ગલ્લો થોડો ગરાક હોય આપવા દેજો.
અલ્યા ભાઈ, અમારે તો ગલ્લો અનિયમિત ચાલે અમારે બધું.
શંકર આવ્યો, જૂનો ને જાણીતો અમારો,
શંકર પકોડી વાળા ભાઈ આયા મિત્રો, બતાવો શંકરભાઈ.
જૂના ને જાણીતા અમારા.
શંકરભાઈ ઓમ જુઓ. હા, મજામાં? હા, ઓકે મિત્રો, તો છો ગાડી તો પાયા ને યુટ્યુબના.
અને ગાડી બાડી લાયા તમે તો પાલટી કમાઈ ગઈ.
આવો જેકીબેન, લે શું કયો કયો?
પાલટી કમાઈ દે, એકમ શિફ્ટ ઉપર આવી ગયા.
હજુ તો એ આ તો શિફ્ટ ઉપર જ શિફ્ટ થઈ એ, હજુ તો થવાનું તો સ્કોર્પિયો ઉપર શિફ્ટ થયું.
ડિફેન્ડ
હું કેવું ગોવાજી, આ તો નોમની જ લાયા છીએ અમે.
એવું હોય એમ કે લાયા હતા.
ઓહો, કેવું મજામાં ભાઈ શંકર? શાંતિ? પેલા છોટું સારું થયું?
શંકરને રાખો ને.
હા.